સુરતની VNSGU ફરી એકવાર વિવાદમાં આવી છે. બીકોમ સેમેસ્ટર ત્રણમાં પંદર માર્ક્સના પ્રશ્ન અભ્યાસક્રમ બહારના સામે આવ્યા. અભ્યાસક્રમ બહારના પ્રશ્નો પૂછાતા જ પંદર હજાર જેટલા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા. વિદ્યાર્થીઓએ ફરિયાદ કરી, જેના આધારે કોલેજે યુનિવર્સિટીને રિપોર્ટ મોકલ્યો. રિપોર્ટ તૈયાર કરી વીએનએસજીયુને મોકલી આપવામાં આવ્યો છે. વીએનએસજીયુએ રિપોર્ટના આધારે તપાસ સમિતિની રચના કરી છે. વીએનએસજીયુના કુલપતિ કિશોરસિંહ ચાવડાએ નિવેદન આપ્યું, કહ્યું કે પ્રશ્નપત્ર સેટ કરનાર સામે કાર્યવાહી થઈ શકે છે. ભારતીય જ્ઞાન પરંપરા વિષય બધે ફરજિયાત જ છે. વિદ્યાર્થીઓની રજૂઆતને લઈને નિર્ણય લેવાશે. વિદ્યાર્થીઓની ક્ષમતા અને કક્ષાને ધ્યાનમાં રાખી પ્રશ્નો કાઢવા જોઈએ તેવું નિવેદન આપ્યું.
દક્ષિણ gujarat યુનિવર્સિટી દ્વારા લેવામાં આવેલા બીકોમ સેમેસ્ટર ત્રણના ભારતીય જ્ઞાન પરંપરા વિષયના પ્રશ્નપત્રમાં છબરડો સામે આવ્યો છે. કઈ રીતની આ ઘટના પ્રકાશમાં આવી છે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. યુનિવર્સિટીના વિશે આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. જી સર, મામલો સામે આવ્યો છે, કઈ રીતની હાલ કાર્યવાહી?
આપણી વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં મેડિકલ અને પેરામેડિકલ સિવાયના તમામ અભ્યાસક્રમમાં સ્નાતક કક્ષાએ પ્રથમ વર્ષ અને દ્વિતીય વર્ષમાં ભારતીય જ્ઞાન પરંપરા એટલે કે ઇન્ડિયન નોલેજ સિસ્ટમનો અભ્યાસક્રમ છે. ગઈકાલે જે માહિતી મળી છે એ પ્રમાણે જે અભ્યાસક્રમ બહારના પ્રશ્નોની બાબતે અમારી Board of Examination and Evaluation જે સમિતિ છે એમાં પ્રશ્નપત્ર કાઢનારને પણ સાંભળવામાં આવશે, વિદ્યાર્થીની વાત પર પણ ચર્ચા કરવામાં આવશે અને એને આધારે જે નિર્ણય હશે તે નિર્ણયને વિવિધ સત્તામંડળોમાં એની અંદર પાસ થયા પછી જે નિર્ણય આવશે એ અનુસાર પ્રશ્નપત્ર કાઢનારને શિક્ષા પણ કરવામાં આવશે અને વિદ્યાર્થીઓના માર્ક્સ પર જે અસર આપવાની હોય છે એ પણ આપવામાં આવશે.
અને તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને આગામી સમયની અંદર જે ઘટતું કરવાનું હશે તે યુનિવર્સિટી પ્રશાસન તરફથી કરવામાં આવશે. પરંતુ પૃથ્વીના અસરથી લઈને જે તમામ બાબતો લઈને આ વિષય હોય છે અને તે બાબતનું પ્રશ્નપત્ર કાઢનાર અને જે વિદ્યાર્થીઓએ પણ ધ્યાન રાખવાની જરૂર છે તેવું સ્પષ્ટ યુનિવર્સિટી પ્રશાસનનું કહેવું છે. જોકે આગામી સમયની અંદર આ વિષયને લઈને વિદ્યાર્થીઓના જે માર્ક્સને લઈને જે કોઈક જે ઘટ કામગીરી કરવાની રહેશે તે પણ યુનિવર્સિટી પ્રશાસન તરફથી કરવામાં આવશે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.